જામનગરના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂત સહાય ફોર્મ ભરવામાં ન્યૂઝની ટીમે કરેલા રિયાલિટી ચેકમાં હકીકત સામે આવી વાક્યા ગ્રામ પંચાયતમાં તલાટી આવતા ન હોવાથી ખેડૂતો ધક્કા ખાઈ રહ્યા છે ગ્રામ પંચાયતની ઓફિસે તાળું લાગેલું જોવા મળ્યું સરપંચે રાતના સમયે ખેડૂતોના ફોર્મ ભરાતા હોવાનું રટણ રાખ્યું સોયલ ગામે સર્વર ડાઉન રહેતું હોવાથી સહાય ફોર્મ નથી ભરાઈ રહ્યા સહાય ફોર્મ ન ભરાવાથી ખેડૂતોને સહાય ન મળવાની ભીતિ છે

જામનગર ગ્રામ્યના જે સોયલ ગામ છે ત્યાં વીજ રીડિંગ પહોંચી છે અને હાલ જે ફોર્મ ફોર્મ ભરવાની પ્રક્રિયા છે તે શરૂ છે વાત કરવામાં આવે તો અહીં જે ખેડૂતો છે તેની સાથે પણ વાત કરશું શું કહેશો હાલ આ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે કેટલા ખેડૂતો આવે છે અને હાલ કઈ પ્રકારની સમસ્યાઓ સામે આવે છે સમસ્યામાં તો એવું ખેડૂતો આવે છે જાહેરાત થઈ પછી પણ ખેડૂતો દિવસના આવે છે લાઈટના હોય પણ આ સર્વર હાલતું નથી બરાબર વિશે એની રીતે મહેનત કરે પણ અહીંયા જ ચાલતું ન હોય તો ખેડૂત કેટલી વાર સામાન્ય એક ફોર્મ ભરવામાં મિનિટ પાંચ થાય છતાંય ખેડૂતો કલાક દોઢ કલાક બેસે છતાં છુટકારો નથી થતા એટલે એની રીતે વહી જાય અને પછી રાત્રે ખેડૂત હેરાન થાય છે અને રાત અત્યારે તો તમે દિવસ ના આવ્યો રાત્રે આવ્યો હોય ને તો લાંબી લાઈન રાતના બાર હાડા બાર એક વાગ્યા સુધી હોય એટલે ખેડૂત બહુ હેરાન છે અને થોડા કંટાળી ગયા હે ક્યાંક ને ક્યાંક આ સર્વર ની સમસ્યા ને લઈને ખેડૂતો દિવસના આવે ધક્કા ખાઈ ને વહી જાય બરાબર પછી પાછા રાત્રે આવે રાત્રે ઉજાગરા કરે એટલે થોડા હેરાન બહુ થાય સર્વર ના હિસાબે બહુ હેરાન અન્ય ખેડૂતો પણ આપની સાથે કે શું કેશો ફોર્મ ભરવા આવ્યા છો કઈ પ્રકાર ની સમસ્યા કેટલા ટાઈમ થી આવો છો અને કઈ પ્રકાર ની જે હાલાકી છે તે સામે આવે છે તો બે દી થી આવી પણ દિવસ નું નેટ ના હિસાબે તકલીફ થાય છે નેટ ના હિસાબે હાલતું નથી રાતે હાલે છે એટલે રાતે માણસો આવે છે અને ફોર્મ ભરવાનું સહેલું રે રાતે અને આ ભાઈ દેવા ભાઈ વ્યવસ્થિત દિવસ નો ટાઈમ આપે છે અને રાતે બે ત્રણ વાગ્યા સુધી ટાઈમ આપે છે પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે સર્વરડાઉન ના હિસાબે જે તલાકીઓ તેમજ વીસીઓ છે તે રાત્રિના સમયે જે ફોર્મ ભરવાની પ્રક્રિયા છે તે હાથ કામગીરી કરતા હોવાનું સામે આવ્યું છે હિરેન પરમાર વીટી જામનગર